તો જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ વાડીએ. અમે પહેલાં વાડીમાં ભાગ રાખતા, તો એ વાડી બતાવી દઉં. જુઓ, આ વાડીમાં અમે ભાગ રાખતા. આ છે જાંબુડો, આ છે કેરી, આંબો. જો આ વાડીમાં અમે બહુ કામ કરેલું છે. યામિની બેને આવી ગયા છે અહીંયા રમવા. મજા આવે છે ને આમાં? અમે જ્યાં અહીંયા આવતા બહુ કામ કરવા વાડીમાં. બોલ, આ વાડીમાં અમે તે કામ કરેલું છે. કેવો વાડીનો નજારો. દોઈલો નતો સંબંધ હતો લાગણીની હતિયારી, દોસ્તી નામે સમકાદા એવી ભાઈબંધી અમારી. યામિની, યામિની, શી કરું? લાઈ સોડા તો હું પી જાઉં ને.
નહીં.
પીવા દે ને.
ના.
પીવા દે ને.
ના.
દેને માં દીકરો.
ના.
તો તમને બધાને કેવી લાગી છે આ વાડી? આ છે ઝાડ. ઉલ્લા પરે છે અમારા લીમડા નીચે ખેતરપાળ દાદા બેઠેલા છે. જય ખેતરપાળ દાદા. આમ તો મોર જોવા આવી ને તું. ક્યાં છે મોર? દોડવા માંડ જા. ઊભી રહીશ. ઊભી રહી છે યામિની, ઊભી રહી છે. યામિની તો બહુ દૂર વહી ગઈ છે. આવ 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 આવ, પાછી પાછી વહી આવ. યામિની ઊભી રહેશે, ઊભી રહેશે. જોજો હમણાં કેવી રીતે પાછી વળી. ભાઈ, ભૂત આવ્યું. આવી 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 આવી. મારો કાનુડો છે, આ મારો કાનુડો છે. તો ચાલો, હવે અમારે ઘરે જવાનું છે. મારા મમ્મીના ઘરે આવેલી હતી અલંગ. તો કેવો માહોલ છે વાડીનો? મને તો બહુ ગમે છે. તમને કેવો લાગ્યો?
તો ચાલો આમાંથી રીંગણા તોડીએ. કેટલી મોટી રીંગણી જુઓ, મોટા ના મોટા રીંગણા છે આમાં તો. આ તો છે નાનું, આ તે નાનું, બહુ મસ્ત રીંગણા છે. શું મોટું રીંગણું તોડવું છે કે નથી તોડવું? કેવી મજા આવે વાડીમાં જુઓ તે રીંગણા તોડવાની તો બહુ મજા આવે. પછી ગુંદા બતાવું. એ હા, કેટલી મસ્ત રીંગણી મોટી મોટી થઈ ગઈ છે. આ ચાઇનીઝ ગુલાબડી, જો ચાઇનીઝ જેવા ગુલાબ આવે એમાં ઝીણા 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 કટલા બધા જોઈશે કોઈ આવી ચાઇનીઝ ગુલાબી ડી. મીઠો લીમડો આ છે વાડીનો મીઠો લીમડો, જુઓ કેટલો છે ખૂબસૂરત. હવે આ રીંગણીમાં આવી છું, આમાં કઈ બતાવી છે રીંગણા બતાણા તો છે હો.
એમિની હાલે. જો ડ્રેગન ફ્રૂટ.
Dragon fruit.
આ ડ્રેગન ફ્રૂટ છે.
મમ્મી.
આ બ્લેક કલરના રીંગણા છે.
મમ્મી, ડ્રેગન ફ્રૂટ તોડું.
ડ્રેગન ફ્રૂટ નથી આવ્યું હજી, રીંગણું છે ઈ. હજી જ છે. આમાં કેવા મસ્ત રીંગણા આવ્યા છે, જુઓ તો.
મમ્મી, મને કાઢ. મમ્મી, મને કાઢું. મમ્મી, મને
હું કાઢવું? બસ હવે. આ છે દેશી ગુલાબ, આ છે ચાઇનીઝ ગુલાબ, આ છે ડ્રેગન ફ્રૂટ નાનું. બસ વહી આવ્યો ભાઈ હાલ. કેટલા બધા રીંગણા તોડ્યા છે. પપૈયા આવી ગયા છે, નારિયેળ આવી ગયા છે. ચીકુડા બતાવું. જો આ બધા ચીકુ છે. જો ચીકુ, બહુ મસ્ત મસ્ત ચીકુ આવી ગયા છે. ચીકુલા જુઓ, જુઓ. વાડીની મજા જ અલગ છે. ચાલો, હવે ભીંડા તોડવા જઈએ છીએ. ફાઇનલી અમે ગોળા ખાઈને હવે ઘરે જઈ રહ્યા છીએ. એમને મજા આવી ગઈ ગોળો ખાવાની? મજા આવી? મને બહુ મજા આવી. તમને મજા આવી? નહીં? મને તો બહુ મજા આવી હો ગોળો ખાવાની.